પાલનપુર શહેરની બાજુમાંથી નીકળતા બાયપાસ રોડનો વિવાદ વકર્યો. જે ગામડાઓમાંથી રોડ નીકળવામાં આવી રહ્યો છે તે ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. પાલનપુર શહેરની બાજુમાંથી નીકળતા બાયપાસ રોડનો વિવાદ વકર્યો છે. જે ગામડાઓમાંથી રોડ નીકળવામાં આવી રહ્યો છે ત્યાં ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે 30 મીટર રોડ નીકળવામાં આવે તો અમને કોઈ વાંધો નથી, પણ 100 મીટર રોડ નીકળવામાં આવે તો મોટાભાગના ખેડૂતોની જમીન કપાઈ જાય છે. ખેડૂતો જમીન વિહોણા થઈ જાય તેવી પરિસ્થિતિ છે. તંત્ર દ્વારા આજે માપણી પ્રક્રિયા તો શરૂ તો કરાવો. ખેડૂતોએ ખેતરોના ગેટ બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો, જેને લઈને મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા. પાલનપુર શહેર અને હાઈવેની ટ્રાફિક સમસ્યાને લઈને ઘણા સમયથી બાયપાસ રોડની માંગણી હતી, જે માંગણીને લઈને સરકાર દ્વારા પાલનપુર તરફથી બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો છે. ત્યારે આ બાયપાસ રોડને લઈને પાલનપુરના ખોડલા ગામે જમીનોની માપણી પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ત્યારે તંત્રની કામગીરીને લઈને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ ખેતરમાં જવાના માટેના ગેટ બંધ કરવાનું અને ખેડૂતોને નુકસાન કરાવવા આવતું હોય તેવી કામગીરી કરાઈ રહી છે. ખેડૂતોની માંગ છે કે 30 મીટર રોડ કાઢવામાં આવે અને તંત્ર દ્વારા 100 મીટર રોડ નીકાળવામાં આવે. ત્યારે ખેડૂતોએ 100 મીટર રોડની કામગીરીને લઈને વિરોધ નોંધાવ્યો. ત્યારે પાલનપુર તાલુકાના ખોડલા ગામે તંત્ર દ્વારા ખેડૂતોની જમીન માપણીને લઈને કામગીરી શરૂ કરાતા ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો અને ગેટ બંધ કરી કામ રોકાવ્યું. અને તેમજ ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ રોડનો અમને કોઈ વિરોધ નથી, અમે સરકાર સાથે છીએ, પરંતુ 30 મીટર રોડ નીકાળવામાં આવે તેવી અમારી માંગ છે. જોકે તંત્ર દ્વારા 100 મીટર રોડની કામગીરી કરવામાં આવે છે તેનો અમે વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલાને લઈને મામલતદાર પણ ઘટના સ્થળે પહોંચ્યા.
આજે પાલનપુર એરોમા સર્કલને સમસ્યા, ટ્રાફિક સમસ્યાને લઈને જે બાયપાસ નીકળી રહ્યો છે, જે ખોડલાની હદમાં થઈને આગળ વેડંચા, સાગરોસના, ભાવિસના, મોરિયા, ભાવિસના તેને જે અમદાવાદને મળે છે, તે રોડના જમીન સંપાદન માટે અધિકારીઓ હાલ સ્થળ ઉપર આવી ગયા છે ખોડલાની અંદર. હવે તો એ અધિકારીઓ 2 દિવસ ભરી અમારે એમનાથી રૂબરૂ મુલાકાત થઈ હતી કે ભાઈ, અમારે ખેડૂતોને તમે જે સરેરાશ 60 મીટર કે 30 મીટરનું જે સંપાદન કરો છો તે પ્રમાણે ખોડલામાં સંપાદન જમીન કરો તમે. તો ખોડલાની અંદર તે 100 મીટરનું સંપાદન કરી રહ્યા છે, એમાં ખેડૂતનો એક ઉગ્ર વિરોધ છે. મિટિંગ દ્વારા અમે એમને એમ કહ્યું હતું કે આ અમારી જે માંગ છે એનો વળતો જવાબ આલીને તમે આવજો, પણ એનો કોઈ જવાબ એમને આપ્યો જ નથી. અને જવાબ આપ્યા વગર અત્યારે પોતાના જે કહેવાય અધિકારીઓ લઈને અને 107 ગાડી લઈને આવી ગયા છે. તો અમે આ ઇટરશાહી કરે છે સરકાર, હાલ ઇટરશાહી કરી રહી છે સરકાર જ કોણ, સરકાર હાલ ઇટરશાહી કરી રહી છે. જો આ જમીન એ જે ધારે પ્રમાણે થાય છે, કપાય છે, 100 મીટર કપાય છે, તો જે ખોડલાના ખેડૂતો એ જમીન જાય છે, એનામાં જે એમના ઉતારામાં આવે છે, એ ખેડૂતો આ જમીન ઉપર જ આધારિત છે. એમની પાસે કોઈ સરકારી નોકરી નથી, પ્રાઇવેટ નોકરી નથી, એ જ જમીન ઉપરથી એ પોતાનું જીવન ગુજારો કરી રહ્યા છે, બરાબર. હવે આ જમીન જો એટલી 100 મીટર એ સંપાદન કરે તો ખેડૂતને ભીખ માગવાનો વારો આવે છે. ખેડૂત પાસે અમારી માંગ એ છે કે જે તમે 30 મીટરના સંપાદન કરો, 30 મીટર કરો અને જે જગ્યા 30 મીટર કરો એનું એ વેલ્યુ કે રોડ ટચ વેલ્યુ હોય, વળતર ઉચ્ચ વળતર આલો. અમારી એક તો જંત્રી નીચી છે, એટલે જે જંત્રી પ્રમાણે સરકાર આલે તો અમારા પાસે કોઈ આવતું જ નથી. પ્લસ અમે અધિકારીઓને કીધું કે આ તમે 100 મીટર કેમ સંપાદન કરો છો, તો એમને કીધું કે ફ્યુચર પ્લાન છે, આ 25-30 વર્ષ પછી. જો 25-30 વર્ષ પછી કારણે જો આ 100 મીટર લેતા હોય તો ખેડૂત જો હાલ હાલવા તૈયાર છે તો 25 વર્ષે કેમ નહીં આપે? તો અમે કીધું કે તમે હાલ 30 મીટરનું સંપાદન કરો, 25 વર્ષે 30 વર્ષે ફેર જરૂર પડશે તો આપશે, પણ હાલ જે જરૂર છે એ જ સંપાદન કરો, એવી અમારી માંગ છે.
સાહેબ, આ જે બાયપાસ નીકળી રહ્યો છે એમને અમે કોઈ વાંધો નથી. 30 મીટર જગ્યા જો સરકાર લે છે તો અમે આપવા તૈયાર છે. અમે બે ભાઈ છે, 4 વીઘા જગ્યા છે, 3.5 વીઘા મારે જાય, 15,000 ફૂટ જગ્યા વધે, એમાં ભેંસો રાખવું કે જે કોઈ નોકરી બોકરી અમારે ઘરે કોઈ કરતું નથી, તો શું કરવાનું? સરકાર અમને ના આપે તો સારું છે, બીજું કંઈ નથી. એટલું જ છે મારું છે કે 30 મીટર સાહેબ જગ્યા લે તો સારું છે, બીજું કંઈ માંગ નહીં આપણે સરકાર જોડે. અને અમે જગ્યા મુકેશભાઈ અકોલિયા.
જે બાયપાસ નીકળી રહ્યો છે એમાં 100 મીટર જમીન ખેડૂતની કપાય છે. એમાં અમારા જે જમીન કપાય છે એમાં બોર છે, પાતાળ કૂવા છે, અમારા વડવાઓના ખોદેલા પાતાળ કૂવા છે, બોર છે, એ બધું જઈ રહ્યું છે. એના આધારે જ ખેતી થાય છે, તો જમીન બી રહેતી નથી અને એનું સાધન બી બધું જતું રહે છે. જે બોર છે, કૂવા છે, તો એમાં બહુ નુકસાન છે. એમનું ભવિષ્યનું, અમારી પેઢી, અમારી પછીની આવતી પેઢી, એમાં કઈ રીતે મતલબ એમના પરિવારનું ગુજારણ કરવું, એમાં ખેડૂત બહુ લાચાર છે એવું કહેવાનું થાય છે. તો એમ શૈલેષભાઈ ચૌધરી. માંગ અમારી એ છે કે 30 મીટર રોડ સાંકડો કરે તો એમાંની જમીન વધે તો અમારું મૂળ બીજો બોરવેલ બી કરી અને એના ઉપર ખેતી કરી અને અમારું ભરણ પોષણ કરી શકાય, અને જે જમીન લે એનું પૂરેપૂરું વળતર આપી અને જમીન લે તો સારું.
અમારી રજૂઆત એવી છે કે અમદાવાદથી ચડોતર અને ચડોતરથી આબુ રોડ સુધીનો એક બાયપાસ બની રહેલ છે, જે બાયપાસની અંદર ખોડલા ગામના ખેડૂતોની જમીન સંપાદન થઈ રહેલ છે. તો સદર બાયપાસમાં અમુક જગ્યાએ 60 મીટર તો અમુક જગ્યાએ 100 મીટર જમીન સંપાદન થઈ રહેલ છે. તો આજે અમારા ગામની અંદર સદર બાયપાસની અંદર 100 મીટર જમીન સંપાદન થઈ રહેલ છે. તો 100 મીટર જમીન સંપાદન સામે અમારા ગામના અને અમુક ખેડૂતોનો સંપૂર્ણ વિરોધ છે કે ભાઈ જમીન સંપાદન કરો તો 30 મીટર જમીન સંપાદન કરો, જેથી બચેલી જમીનમાં અમે ખેતી કરી શકીએ અને અમારો જીવન નિર્વાહ કરી શકીએ.
શું માંગ છે તમારી?
અમારી સરકારશ્રી પાસે એક જ માંગ છે કે ભાઈ સદર જે બાયપાસ છે એ 30 મીટર કરવામાં આવે અને સદર બાયપાસ બનાવવા માટે અમારો સંપૂર્ણ સહયોગ છે અને વિકાસના કામમાં અમે અડચણરૂપ બનવા માગતા નથી, પરંતુ 30 મીટરનો જ બાયપાસ બનાવવામાં આવે. રમેશ આકોલિયા, ખોડલા.
બાયપાસ રોડને લઈને ખોડલા ગામના ખેડૂતોની વધારાની જમીન કપાતી હોવાથી ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. ખેડૂતોની માંગણી છે કે 30 મીટરનો રોડ બનાવવામાં આવે. ખેડૂતો એ કામગીરી બંધ કરાવી, જ્યાં સુધી ખેડૂતોની માંગ પૂરી ન થાય ત્યાં સુધી કામગીરી ન કરવા અપીલ કરાઈ. ત્યારે પાલનપુર મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા હતા. મામલતદારે કહ્યું કે ખેડૂતોની માંગણી એ છે કે 30 મીટરનો રોડ બનાવવામાં આવે, જેથી ખેડૂતોની જમીનને નુકસાન ન થાય. જોકે સરકાર દ્વારા અત્યારે જમીન સંપાદન અને માપણીની કામગીરી માટેની કામગીરી કહેવાનું કહેતા તંત્ર દ્વારા માપણીની કામગીરી હાથ ધરાઈ. તંત્રએ ખેડૂતોની વાત સાંભળીને ખેડૂતોના હિતમાં સરકાર અને તંત્ર કામગીરી કરશે. ખેડૂતોને પૂરતું વળતર મળે તે માટે પણ પ્રયત્નો કરવામાં આવશે.
જે બાયપાસને લઈને ખેડૂતોમાં જે રોષ જોવા મળી રહ્યો છે, ખેડૂતોએ આપ સ્થળ પર પહોંચ્યા છે, રજૂઆત પણ કરી છે, શું લાગે છે?
તો આજરોજ આ જે ખોડલા મુકામે ખેડૂતોએ બાયપાસના રોડ સંબંધે જે એમનો વિરોધ દર્શાવવા માટે એકત્રિત થયા અને માપણી વગેરેની કાર્યવાહી માટે સંપાદક સંસ્થાના અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા. આ સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ન બગડે અને ખેડૂતોને સાચી પરિસ્થિતિથી વાકેફ કરી શકાય વહીવટી બાબતોથી, એ માટે અમારા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને પ્રાંત અધિકારી કે જે આમાં જમીન સંપાદન અધિકારી તરીકે પણ એમનો રોલ છે, એ સાહેબની સૂચના અન્વયે અમે આજે અહીંયા હાજર થયા છીએ. અને સ્થળે ખેડૂતોની મોટાભાગના જે ખેડૂતો અહીંયા હાજર છે એમની રજૂઆતો મેં શાંતિપૂર્વક સાંભળવાનો પ્રયત્ન કર્યો છે અને વહીવટી રીતે એમના જે પ્રશ્નો છે એનો એમને સારી રીતે ઉકેલ આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાં ખેડૂતોની લાગણી મને એવી જણાઈ કે એમની એક જ મુદ્દો છે કે રોડની જે પહોળાઈ છે એ ઓછી થાય તો એમના ખેતીની જમીન ઓછી બગડે અને વળતર બાબતેનો મુદ્દો છે. વળતર બાબતે પણ મેં એમને સારી રીતે સમજૂત કર્યા છે. એટલે એમનો સૌથી પ્રાથમિક મુદ્દો રોડની પહોળાઈ બાબતોનો છે. હવે સંપાદનની જે કાર્યવાહી છે એના લગતી અગત્યની પ્રોસેસ પૂરી થયેલી છે અને એના પછીનો આ તબક્કો આજરોજ જે સંપાદક સંસ્થાના અધિકારીઓ માપણી માટે આવેલા છે એ તબક્કો છે. આ તબક્કે જો ખેડૂતોનો આવો વિરોધ છે અને એમની માગણી છે કે અમે કોઈને અહીંયા પ્રવેશવા નહીં દઈએ વગેરે વગેરે, આ સંજોગોમાં આજે પણ માપણીનું કાર્ય અહીંયા અટકેલું છે. પણ સરકારશ્રીના નિયમો મુજબ અને સંપાદક સંસ્થાના જે અધિકારો છે એ મુજબ એ આગામી દિવસોમાં આગળની કાર્યવાહી કરશે. અને એ પહેલાં જે આ ખેડૂતોએ જે અમને આજરોજ આ રૂબરૂ જે પત્ર આપેલો છે એમની રજૂઆતોનો, અગાઉ પણ એમને આવી રજૂઆત વિવિધ સ્ટેજે કરેલી છે, એની નકલ આજે મને આપી છે. હું પણ ચોક્કસ આ મારા આગળના સ્ટેજે મારા ઉપરી અધિકારીશ્રીને પહોંચાડીશ. અને સૌ ખેડૂતોને પણ વિનંતી છે મારા તરફથી કે વિકાસના જે કાર્યો સરકારશ્રી દ્વારા થઈ રહ્યા છે એમાં આપનો સહકાર અત્યાર સુધી મળતો જ આવ્યો છે, એ પ્રમાણે આ સહકાર પણ સરકારશ્રીને અને સંપાદક સંસ્થાને આપ આપશો એવી મારી ખાસ આપને આગ્રહ છે અને વિનંતી છે. અને જોગવાઈ મુજબ જે પણ આગળની કાર્યવાહી થશે એ પણ ખેડૂતોના હિતને ચોક્કસ સરકાર તરફે ધ્યાને લેવામાં આવશે અને સાથે સાથે એમના વળતરનો મુદ્દો છે એ પણ સંપાદક અધિકારીએ ચોક્કસપણે ધ્યાને લીધો જ છે અને એ પ્રમાણે જ સંપાદનના હુકમો કરેલા છે. તેમ છતાં એમની કોઈ વિશેષ રજૂઆત હોય તો તમામ ખેડૂત મિત્રો અલગથી પણ રજૂઆત એમની કરવા માટેના દરવાજા હંમેશા ખુલ્લા હોય છે સરકાર તરફના. તો મારી સૌ ખેડૂતોને એવી જ આ છેલ્લી છેલ્લી એક જ વિનંતી છે કે સંપાદનની જે અગત્યનું સ્ટેજ છે એમાં માપણીની કાર્યવાહીથી અહીંયા કોઈ હાલ ને હાલ રોડ બનવાનો નથી, એની ઘણી પ્રક્રિયા હજુ બાકી છે. તો સંપાદનની જે કાર્યવાહી છે અને એમાં આજે માપણીની પ્રક્રિયા છે એ તમામ ખેડૂતો ખૂબ જ સારા અને સુમેળભર્યા વાતાવરણમાં અને સંપાદક સંસ્થાના અધિકારીઓ સાથેના સંકલનમાં થવા દે એવો મારો ખાસ આગ્રહ છે, એવી મારી ખાસ વિનંતી છે.
Okay okay.